તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તિરંગા યાત્રાનું ફ્લેગ ઓફ કરાવશે. 1.5 કિલોમીટરની આ તિરંગા યાત્રાનું આયોજન કરાયું છે. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ અને ગૃહમંત્રી હર્ષ સંઘવીની પણ તેમાં ખાસ ઉપસ્થિતિ રહેશે. મંત્રી જગદીશ વિશ્વકર્મા પણ હાજર રહેવાના છે. મોટી સંખ્યામાં તિરંગા યાત્રામાં લોકો જોડાશે. 1.5 કિલોમીટરના રસ્તા પર 4 ટેબ્લો, 11 સ્ટેજ પર સાંસ્કૃતિક કાર્યક્રમની ઝાંખી પણ જોઈ શકાશે. ઓપરેશન સિંદૂરને લઈને બાળકો દ્વારા સ્ટેજ પર રજૂઆત કરવામાં આવશે.
Ahmedabadમાં કુબેરનગર વોર્ડમાં તિરંગા યાત્રા નીકળવાની છે ત્યારે જે લોકોમાં ખૂબ જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ત્યારે જે આ કુબેરનગર વોર્ડ પર અલગ અલગ જગ્યા ઉપર સ્ટેજ બનાવવામાં આવ્યા છે, જેમાં સાંસ્કૃતિક કાર્યક્રમો હોય કે દેશભક્તિ ગીતો પર જે બાળકો છે એ પરફોર્મ કરવાના છે. ત્યારે જે આપણી સાથે કેટલાક બાળકો છે, એમની સાથે જ વાત કરીશું. શું કહેશો, આજરોજ તિરંગા યાત્રા યોજાઈ રહી છે અને સાથે જ આપ લોકો પરફોર્મ કરી રહ્યા છે, કેવું લાગી રહ્યું છે?
બહુ સ્પેશિયલ ફીલ થાય છે કે અમને આ ઓપોર્ચ્યુનિટી મળી છે આ રોડ શોમાં પરફોર્મ કરવા માટે અને જે હોમ મિનિસ્ટર આવવાના છે એમના સામે પરફોર્મ કરવા માટે, તો આ બહુ મહત્ત્વપૂર્ણ લાગે છે અને આમ બહુ સારું લાગી રહ્યું છે બધું.
બિલકુલથી બીજા પણ છે, એમની સાથે વાત કરીશું. જે ગીત છે એ ગીત ઉપર આપ પરફોર્મ કરી રહ્યા છો, સાથે જે એક ઓપરેશન સિંદૂર છે એના ઉપર આપ એક પરફોર્મ કરી રહ્યા છો, શું કહેશો?
हम लोग को बहुत अच्छा लग रहा है ये अपॉर्चुनिटी के साथ और हम लोग ट्रिब्यूट दे रहे हैं उन विमेन को जिन्होंने ऑपरेशन सिंदूर निकाला है, तो हम बहुत थैंकफुल है उस चीज़ के लिए, बहुत अच्छा लग रहा है।
બિલકુલથી, તો જ્યારે આ તિરંગા યાત્રા નીકળવાની છે ત્યારે જે લોકોમાં પણ ખૂબ જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. સાથે સાથે જે યાત્રા નીકળવાની છે તો અલગ અલગ 11 જેટલા જે સ્ટેજ બનાવવામાં આવ્યા છે અને એ સ્ટેજ પર અલગ અલગ જે સાંસ્કૃતિક કાર્યક્રમો હોય કે દેશભક્તિ ગીતો પર જે છે જે વિદ્યાર્થીઓ જે છે તે લોકો પરફોર્મ કરવાના છે. કેમેરામેન હેમંત ગાયકવાડ સાથે મોનિકા રાજપૂત, tv13gujarati, Ahmedabad.